સુરત શહેર પોલીસ એક્શન મોડમાં અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ કરી રહી છે કોમ્બિંગ પોલીસે કોમ્બિંગ કરવાની નવી ટ્રીક અપનાવી કોમ્બિંગ પહેલાં પોલીસ દ્વારા અલાઉન્સ કરવામાં આવે છે જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જતાં મૂકી જાવ પછી કોઈ કોમ્બિંગ સમયે કોઈના ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કોઈ વસ્તુ મળશે તો કાર્યવાહી કરશે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પોતાના પોલીસ સ્ટેશન હદ વિસ્તારોમાં આવેલ સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધર્યો હતું

શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખો અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે સાંભળો ફરીથી કહું છું શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ બીજી ચીજો અને પોલીસ કમિશનર સાહેબ સુરત સાહેબ સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલ છે તો તમામને અહીંથી સૂચના આપવામાં આવે છે અહીંયા બહેનો પણ હાજર છે અને ભાઈઓ પણ હાજર છે ઘરમાં આપણા રસોડામાં ઉપયોગમાં લઈ શકાય તેવા ચપ્પુ સિવાયના તમામ ચપ્પુ એટલે કે રેમ્બો ચપ્પુ હોય કે છરા હોય કટારી હોય એક દરેક તથા ડંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે તમારે મિનિટમાં મિનિટમાં પોતાના ઘરમાં તમે હોય તો તે તમામ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે અને જો તમે હાજર કરી દેશો તો એ કોઈ પણ બીજા કાયદાકીય પગલાં નહીં ભરવામાં આવે પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલા લેવામાં આવશે